બોટાદ બબાલ મામલે મોટા સમાચાર બોટાદના તરઘરા ગામે યોજાયેલા કોડી સમાજના સન્માન સમારોહમાં બગદાણાની ઘટનાને લઈ કરવામાં આવી છે મોટી જાહેરાત પીડિત નવનીત બાલધિયાને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં એક લાખ કોડી સમાજનું સંમેલન યોજાશે સૌ પ્રથમ પેલું મહાસમેલન એક લાખ લોકો નું સન્માન સંમેલન જે કરવાનું છે એ માંથી થશે ન્યાય નવનીતભાઈ જય હિન્દ જય ભારત માટે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામમાં બગદાણા આશ્રમના સેવક અને કોળી સમાજના નવનીત બાલદિયા પર થયેલા હુમલાને લઈને કોળી સમાજમાં ભારે રોષ વ્યાપ્યો છે પીડિત નવનીતભાઈને ન્યાય અપાવવા માટે કોળી સમાજ મેદાનમાં છે અને સમર્થનમાં કોળી સમાજના લોકો દ્વારા આવેદનપત્રો પણ આપવામાં આવી રહ્યા છે ન્યાયની માંગ કરવામાં આવી રહી છે સુરત હોય બોટાદ હોય એ સહિત વિવિધ શહેરોમાંથી કોળી સમાજના આગેવાનો બગદાણા પણ પહોંચી રહ્યા છે આ બધાની વચ્ચે બોટાદના તરઘરા ગામે યોજાયેલા કોળી સમાજના સન્માન સમારોહમાં બગદાણાની ઘટનાને લઈ મોટી જાહેરાત કરવામાં આવી છે પીડિત નવનીતભાઈ બાલધિયાને ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં એક લાખ કોળી સમાજનું સંમેલન યોજાઈ શકે છે બોટાદના તરઘરા ગામે એક લાખ કોળી સમાજના લોકોનું ગુજરાતનું પ્રથમ સંમેલન યોજાશે અને નવનીતભાઈ માટે ન્યાયની માંગણી કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે

જેમાં અમારા સૌ કોળી સમાજના પૂર્વ ધારાસભ્યશ્રીઓ તાલુકા પંચાયતના જિલ્લા પંચાયતના સભ્યો તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ સૌ કોળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહી અને એક હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓનું આજે સન્માન કરવામાં આવ્યું છે સાથોસાથ જે વીરો જે બોટાદ જિલ્લાના જે શહીદ થયા છે કોળી સમાજના અને અન્ય સમાજના એનું પણ સન્માન કરવામાં આવ્યું છે આ તકે હું સૌ આયોજન ટીમને અને ખાસ કરીને માનધાતા ગ્રુપ છે કોળી સેના છે કોળી સમસ્ત સમાજ સેના છે મયુરભાઈ જમોડની ટીમ અને આ ગામ તરઘરા ગામની જે ટીમને અભિનંદન પાઠવું છું અને સાથોસાથ બ ધારાસભ્ય તરીકે બોટાદની અંદર એક પ્રથમ વખત એક નેમ અમે ટૂંક જ સમયમાં રાખવા જઈ રહ્યા છીએ હવે બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજને દીકરા દીકરીઓ જે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે અને આઈએસ બને આઈપીએસ બને એના માટે એક પણ સંકુલ બોટાદમાં નથી એટલે આજે મેં મારો વિચાર રજૂ કર્યો છે અને નજીકના સમયની અંદર કોળી સમાજની દીકરીઓ દીકરાઓ જીપીએસસી યુપીએસસી જે એને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી શકે એવું શૈક્ષણિક ભવન કોરી સમાજનું નિર્માણ થવા જઈ રહ્યું છે અને એનો પ્રથમ દાતા આજે મારા સ્વર્ગસ્થ માતાશ્રી ગૌરીબેન અને નારાયણભાઈ મારા પિતાશ્રીનું જે મને કીધું હતું એનું આજે જાહેરાત કરું છું અને નજીકના સમયમાં મારા સમાજની દીકરા દીકરીઓ આઈએસ બને આઈપીએસ બને કલેક્ટર બને એના માટે નજીકના સમયમાં જ એક શૈક્ષણિક ભવન બોટાદમાં બનશે કોળી સમાજનું સમાજ સમાજ આયોજિત માનધાતા ગ્રુપ કોળી સેના અખિલ ભારતીય કોળી સમાજના આયોજન સહયોગથી બોટાદ જિલ્લાનો સમાજ સમાજનો ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર બોટાદ જિલ્લાના સહયોગોનું સન્માન થયું છે મહેમાનો અને વિદ્યાર્થીઓનું સન્માન ભગવદ્ ગીતા સત્યના ધર્મ પ્રતિકને માન આપી એ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે બગદાણાની અંદર કોળી સમાજ ઉપર જે અન્યાય થયો છે એના માટે બોટાદ જિલ્લા કોળી સમાજ ગુજરાત રાજ્યના તમામ ધારાસભ્ય સંસદ સભ્ય મિનિસ્ટર સાથે છે અને ભવિષ્યની અંદર જો ન્યાય નહીં મળે તો બોટાદ જિલ્લાની અંદર સૌ પ્રથમ એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે સમાજના શૈક્ષણિક સામાજિક આર્થિક રાજકીય તમામ પ્રકારના ઉત્થાન માટે સમાજ આવનારા સમયની અંદર સંકલિત સંયોજિત સંગઠિત અને નિયંત્રિત દિશામાં પ્રયત્નો કરશે એના ભાગરૂપે આ બધા પ્રયત્નો શરૂ થયા છે આવનારા સમયની અંદર દરેક દિશામાં કોળી સમાજનો વિકાસ થાય એ પ્રકારના કાર્યક્રમો કરીશું ભાઈ ખાસ કરીને બગડાના બગદાણાની અંદર જે ઘટના ઘટી છે આ ઘટનાને તમે કેવી રીતે જુઓ છો તમે પણ મુલાકાત લીધી છે ખાસ કરીને કોળી સમાજમાં એકતાનો સંદેશ પણ આવ્યો છે અને સાથે સાથે આગામી દિવસોમાં માનો કે સીટ દ્વારા કંઈ પણ કાચો કપાય તો કોળી સમાજ શું કરશે આ ઘટનાના કારણે કોળી સમાજ સંગઠિત ચોક્કસપણે થયો છે પરંતુ જે સરકાર તરફથી સંકલિત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે એનો ઉકેલ આજની તારીખે પણ નથી દેખાઈ રહ્યો કોળી સમાજની માંગ કોઈ પીઆઈ કે એ ડીવાય એસપીની બદલી માટેની ક્યારેય હતી જ નહીં માત્ર બદલીથી કોળી સમાજ સંતુષ્ટ નથી થવાનો જ્યાં સુધી ભાઈ નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવી અને એના માટે લડતો રહેશે ભાઈ ખાસ કરીને સીટ દ્વારા તપાસ શરૂ કરે છે આરોપીઓના વધુ રિમાન્ડ માંગ્યા છે હાલ તપાસ ચાલુ છે આને તમે આ તપાસને કઈ દિશામાં જોવો છો સામાન્ય માણસ પણ સમજી શકે એ દિશામાં તપાસ કરવાને બદલે સીટની રચના કરી અને સમય પસાર કરવાની જે ટેકનિક સરકાર દ્વારા અપનાવવામાં આવી છે એનાથી અમે બિલકુલપણે સંતુષ્ટ નથી તપાસ સીટ કરે કે પીઆઈ કરે કે ડીવાય એસપી કરે જે દિશામાં તપાસ થવી જોઈએ એ દિશામાં તપાસ જ્યાં સુધી નહીં થાય ત્યાં સુધી આ સમય પસાર કરવાની પ્રક્રિયા સાથે અમે સંમત નથી કોળી સમાજની માંગ છે કે મુખ્ય આરોપી કોણ મુખ્ય આરોપી કોળી સમાજની માંગ જે છે એ પ્રમાણે મુખ્ય આરોપી એ અત્યારના સંજોગોમાં તો જ્યાં સુધી નવનીતભાઈ જે વાત કરી રહ્યા છે અને એની અંદર એ સ્પષ્ટપણે ભાઈ જયરાજનું નામ લઈ રહ્યા છે તો એ દિશામાં તપાસથી ના તો સરકારે ભાગવું જોઈએ ના તપાસ કમિટીએ ભાગવું જોઈએ તપાસ કરે તપાસ કરવાના અંતે નિર્દોષ સાબિત થાય તો એ પછીની વાત છે પરંતુ જ્યાં સુધી એ દિશામાં તપાસ જ નહીં થાય ત્યાં સુધી માત્ર સમય પસાર કરવાની વાત છે અને અત્યારે જે રાજકીય કાર્યક્રમો છે એ પૂરા થાય ત્યાં સુધી કોઈ પણ રીતે સમય પસાર કરવો એ પ્રકારની એમની વાત હોય એવું લાગી રહ્યું છે ત્યારે આ વિવાદ હવે ક્યાં જઈને અટકશે એ જોવું રહ્યું બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ ગુજરાત તક